સુરતમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા ધારાસભ્ય મેદાને ઉતર્યા છે. સંકલન બેઠકમાં ધારાસભ્ય સંગીતા પાટીલે રજૂઆત કરી. એમએલએની રજૂઆત બાદ કલેક્ટરે નિરાકરણ લાવવાની તાકીદ કરી છે. જિલ્લા કલેક્ટર આયુષ ઓક દ્વારા રિપોર્ટ માંગવામાં આવ્યો છે. મનીષ પરમાર વધુ વિગતો સાથે જોડાયેલા છે. મનીષ, જે પ્રમાણે ટ્રાફિકની સમસ્યાના નિરાકરણ માટે ધારાસભ્ય દ્વારા અવાજ ઉઠાવવામાં આવ્યો છે, શું છે માહિતી?
જી બિલકુલ, વાત કરીએ તો સુરત શહેરમાં જે રીતના ટ્રાફિકની સમસ્યા છે તેથી લોકો હેરાન પરેશાન છે. ખાસ કરીને વાત કરીએ તો અઠવા ગેટ અને રિંગ રોડની રિંગ રોડ પર ટ્રાફિકની સમસ્યા છે. રિંગ રોડ છે ત્યાં આગળ જે મેટ્રોનું કામ ચાલી રહ્યું છે અને ટ્રાફિક પોલીસના અણધડ વ્યવહારને લઈને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વિડીયોમાં દેખાઈ રહ્યું છે કઈ રીતના જે ટ્રાફિકની સમસ્યા છે, આશરે એક કિલોમીટર સુધીની ટ્રાફિકની સમસ્યા અહીં સર્જાય છે. લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જ્યારે આ બાબતે ઉચ્ચ અધિકારીને સંપર્ક કરવાનો કોશિશ કર્યો ત્યારે કંઈ પણ બોલવા માટે તૈયાર નથી.
જી
ત્યારે ધારાસભ્ય સંગીતા પાટીલે આ બાબતે જે સંકલનની બેઠક હતી તેમાં પણ રજૂઆત કરી છે.
જી ધન્યવાદ મનીષ માહિતી માટે.